નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં સુરત મહાનગરપાલિકાની ઝોન કચેરીમાં ફાયર સેફ્ટીના લીરે લીરા. સુરત મહાનગરપાલિકાની ઝોન કચેરીમાં ફાયર સેફ્ટીના લીરે લીરા, ત્યારે આગ બુઝાવવા વપરાતી સામગ્રી એક્સપાયર, કે જ્યાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો કોણ જવાબદાર? કે જ્યાં સામાન્ય લોકો માટે એનઓસી ના હોય તો કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે પોતાની જ કચેરીમાં કાર્યવાહી કેમ નહીં? તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, કે જ્યાં સુરત મહાનગરપાલિકાની જે ઝોન કચેરી છે ત્યાં ફાયર સેફ્ટીના લીરે લીરા ઉડતા જોવા મળ્યા, જ્યાં આગ બુઝાવવા માટે વપરાતી સામગ્રી એક્સપાયરી ડેટ વાળી જોવા મળી. ત્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો કોણ જવાબદાર? કે જ્યાં સામાન્ય લોકો માટે એનઓસી ના હોય તો કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે પોતાની જ કચેરીમાં કાર્યવાહી કેમ નહીં, જેવા અનેક પ્રશ્નો હાલ તો થઈ રહ્યા છે. ત્યારે જે કહી શકાય રાજકોટની જે ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી અને ત્યારબાદ તંત્ર દ્વારા ઠેર ઠેર ફાયર સેફ્ટી તેમજ લાયસન્સ લઈને ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે. ત્યારે આજ મહાનગરપાલિકા દ્વારા જે અલગ અલગ એકમોમાં ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હોય છે અને જે એનઓસી તેમજ અન્ય જે લાયસન્સ ના હોય તો કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે તે જ જે મહાનગરપાલિકાની ઝોન કચેરીમાં જે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ફાયર સેફ્ટીને લઈને જે કહી શકાય ફાયર સેફ્ટીમાં એક્સપાયરી ડેટ વાળી સામગ્રી જોવા મળી છે. ત્યારે જે બીજાને આંગળી ચિંતા હોય છે ત્યારે પોતાના જ ઘરમાં આવું કેમ, કે જ્યાં એ જ કોર્પોરેશનની ઓફિસમાં ફાયર સેફ્ટીને લઈને જે મોટી જે કહેવાય કે એક બેદરકારી સામે આવી છે. આગ ઓલવવા માટે વપરાતી જે સામગ્રી છે એક્સપાયરી ડેટ વાળી જોવા મળી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ત્રીજા મહિનામાં એક્સપાયરી ડેટ પૂરી થઈ ગઈ છે. આજે છઠ્ઠો મહિનો ચાલે છે, 3 મહિના ઉપર થઈ ગયા છે, છતાં પણ જે એ જ સામગ્રી જોવા મળી રહી છે. ત્યારે જે આ ઓફિસમાં કોઈ દુર્ઘટના સર્જાય તો કોણ જવાબદાર, જેવા અનેક પ્રશ્નો પણ થઈ રહ્યા છે.
ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બાદ સુરત મનપા દ્વારા ઠેર ઠેર બીયુ અને ફાયર એનઓસી વગરના એકમો પર સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. 800 જેટલી મિલકતો, ખાસ કરીને ટેક્સ ભરતા લોકોની મિલકતો સીલ કરવામાં આવી છે, પરંતુ સરકારી દફતરોમાં જ ફાયર સેફ્ટીના સરેઆમ લીરે લીરા ઉડી રહ્યા છે. સરકારી કચેરીઓ હોય, ઝોન ઓફિસો હોય, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ફાયર સેફ્ટીની બેદરકારી સામે આવી રહી છે. આપણે અત્યારે દ્રશ્યો બતાવી રહ્યા છીએ કતારગામ ઝોન કચેરી ખાતે ખાસ કરીને ફાયર માટેના જે ઉપકરણો રાખવામાં આવી રહ્યા છે. આગ લાગે ત્યારે ફાયર જે આગ ઓલવવા માટે વપરાતા ઉપકરણો આપ જોઈ રહ્યા છો, ઠેર ઠેર લગાવવામાં તો આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એક મોટી બેદરકારી સામે આવી રહી છે. સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. ખાસ કરીને આવા જે બોટલો રિફિલિંગની કામગીરી નિયમિત કરાવવી જોઈએ અને આવી એક્સપાયર થતાં પહેલાં જ આવી રિફિલિંગો બદલવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર ઊંઘતું ઝડપાયું છે. આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. અત્યારે મનપાના કતારગામ ઝોનમાં જે આગ ઓલવવા માટેની જે રિફિલ અત્યારે લગાવવામાં આવી રહી છે, શોભાના ગાંઠિયા સમાન અત્યારે રિફિલ જોવા મળી રહી છે. હજારો લોકો અહીંયા અવર જવર કરતા હોય છે, પરંતુ સુરત મનપાના જ ઝોન કચેરીમાં આવી બેદરકારી જોવા મળી રહી છે. શા માટે સામાન્ય લોકોના જે એકમો ઉપર સીલિંગની કાર્યવાહી યુદ્ધના ધોરણે કરાતી હોય તો અહીંયા અધિકારીઓ શું આ બોટલ કે રિફિલને ચેક કરવાની તસદી કેમ નથી લેતા? સીધા આપને દ્રશ્યો જોઈ રહ્યા છો. મનપા કચેરીમાં જ ફાયર માટે જે વપરાતી આગ ઓલવવાની જે રિફિલ છે તે એક્સપાયર થયેલી જોવા મળી રહી છે. સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. સામાન્ય લોકોના એકમો પર મનપા દ્વારા યુદ્ધના ધોરણે સીલિંગની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ ઝોન કચેરીમાં જ ખાસ કરીને ફાયરના જે એનઓસીના નિયમોના સરેઆમ ધજાગરા જોવા મળી રહ્યા છે. મનપા કચેરીમાં જ ફાયર માટે જે આગ ઓલવવામાં વપરાતી રિફિલ છે તેની ડેટ પણ એક્સપાયર થઈ ગઈ છે. કયા અધિકારીઓ અહીંયા આ રિફિલ ખાસ કરીને બોટલ ચેક કરવાની તસદી લેતા હોય, પરંતુ અહીંયા અધિકારીઓ દ્વારા તસદી લેવામાં નથી આવી. હજારો લોકો અહીંયા રોજબરોજ પોતાના કામને લઈને આવતા હોય છે. કોઈ આગની ઘટના બને તો આખરે જવાબદાર કોણ? સીધા આપને કતારગામ ઝોન કચેરીના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. જે રિફિલ આગ ઓલવવા માટે વપરાય છે તેની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ છે, રિફિલ એક્સપાયર થઈ ગઈ છે, પરંતુ અત્યારે શોભાના ગાંઠિયાની જેમ આ રિફિલ જોવા મળી રહી છે. સામાન્ય લોકોના એકમો પર 5 મિનિટનો સમય આપ્યા વિના તાત્કાલિક તંત્ર સીલિંગની કામગીરી કરતું હોય છે, પરંતુ મનપાની ઝોન કચેરીમાં જ ફાયરના નિયમોના સરેઆમ લીરે લીરા જોવા મળી રહ્યા છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.